Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ રેસિપી મેથીના થેપલા અને સૂકી ભાજી. તો આ રેસીપી બનાવવી ખૂબ જ સહેલી છે. આને આપણે બ્રેકફાસ્ટ તરીકે લઈ શકીએ છીએ. તો હેલ્ધી એવી આજની રેસીપી આપણે શરૂ કરીશું. હવે મેથીના થેપલા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલ છે. હવે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર, પોણી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી આપણે તેમાં મોણ માટે એક પાવરા જેટલું તેલ ઉમેરશું. તેલ નાખ્યા પછી તેમાં આપણે ધોયેલ અને સમારેલી મેથી એડ કરીશું. હવે બધી વસ્તુને આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને હળવા હાથે લોટને બાંધીશું. લોટ બાંધતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણો લોટ છે તે નરમ ન બંધાય, તો થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને હળવે હાથે લોટને બાંધતો જવાનો. તો લોટ બંધાઈ ગયો છે. હવે તેના ઉપર સેજ તેલ નાખી અને તેને મસળી અને સોફ્ટ કરી લેશું. તો આ પ્રોસેસ ખાસ કરવાની, જેથી કરીને આપણા થેપલા છે એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે એને પાંચેક મિનિટ લોટને મસળી અને સોફ્ટ તૈયાર કરીશું. તો આ રીતે તમારે લોટને તૈયાર કરવાનો, ન ન કઠણ ન નરમ એવો લોટ તૈયાર કરીશું. હવે આ લોટમાંથી આપણે થોડો લોટ લઈ અને તેના લુવા તૈયાર કરીશું. તો આ રીતે તમારે બધા લોટમાંથી લુવા તૈયાર કરવાના. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
તો હવે પાટલા ઉપર એક લુવો લઈ અને તેને વેલણથી વણીશું. આ રીતે વણ્યા પછી તેને લોટમાં રગદોળી અને આ રીતે થેપલું તૈયાર કરીશું. થેપલું સારી રીતે વણાઈ જાય એટલે તેને ગરમ તવા ઉપર શેકીશું. તો આપણે અહીંયા નોનસ્ટિકનો ઉપયોગ કરવાનો નથી, આ પ્રકારના તવાનો જ ઉપયોગ કરીશું. હવે થેપલાને બંને બાજુ તેલ લગાવી અને તેને સારી રીતે શેકી લેશું. તો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું, જેથી કરીને આપણા થેપલા સોફ્ટ તૈયાર થાય. તો આપણું થેપલું રેડી છે, તેને ટ્રેમાં લઈ લેશું. આ રીતે આપણે બધા થેપલાને શેકી લેશું. તો થેપલા આપણા રેડી છે. હવે આપણે સૂકી ભાજી બનાવીશું. તો સૂકી ભાજી બનાવવા માટે એક વાસણમાં ચાર ચમચી તેલ લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું ઉમેરશું. જીરું કકડી જાય એટલે તેમાં ચપટીક હિંગ ઉમેરશું. હિંગ ઉમેર્યા પછી તેમાં આપણે એક નંગ સમારેલ ડુંગળી ઉમેરશું અને થોડાક લીમડાના પાન એડ કરીશું. એક નંગ સમારેલ ટમેટું એડ કરીશું. આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશું. એકાદ મિનિટ તેને ચડવા દેશું. તો સારી રીતે ડુંગળી અને ટમેટાં ગળી જાય એટલે તેમાં મસાલા એડ કરીશું. તો એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એક ચમચી, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને તેને મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે તેમાં બાફેલ બટેટા એડ કરીશું.
હવે બટેટાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો રેડી છે આપણી સૂકી ભાજી સર્વ કરવા માટે. હવે તેમાં કોથમીર એડ કરીશું. તો રેડી છે સર્વ કરવા માટે મેથીના થેપલા અને સૂકી ભાજી. આને તમે મુસાફરીમાં અથાણા સાથે લઈ જઈ શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.